મારું નામ તરુણાબેન લાલુભાઈ પટેલ. હું સાંસદની ધર્મપત્ની છું, દમણની રહેવાસી છું. આજે આજે આ સેટ તમે જોઈ રહ્યા છો એ ફિશરમેન સેટ છે. એ સાંસદ નિધિમાંથી લાલુભાઈ પટેલે જ અમારા ફિશરમેન ભાઈઓને માટે બનાવેલો છે અને અહીં અવારનવાર અમે ફિશરમેન ભાઈઓની મિટિંગ લેતા જ હોઈએ. ફિશરમેન ભાઈઓના નાના મોટા જે ક્વેશ્ચન હોય એનું નિરાકરણ કરવા માટે અમે અહીંયા ભેગા થતા હોઈએ અને ખરેખરમાં આ શેડની અંદર ખૂબ લોકોને ઉપયોગી થતો જ રહે. મિટિંગ લાંબા સમય સુધી ચાલવાનો મતલબ કે થોડુંક કંઈ કારણસર વિલંબ થયું એટલા માટે પછી મિટિંગ લાંબી ચાલી. બીજા ઘણા બધા જો આખા ઘોઘલાના પ્રશ્ન હતા એ આપણા જીતુભાઈએ મૂક્યા અને અમે એમને કીધું પણ છે કે આ ઇલેક્શન પછી આપણે ફરીવાર આ મિટિંગ લેશું અને ફરીવાર મિટિંગ લઈને આ જેટલા બી એણે ક્વેશ્ચન મૂક્યા છે એનું નિરાકરણ કરવાની કોશિશ કરશું.